નાસ્તામાં હરિહરની ઈચ્છા થાય એટલે કેપિટલ માર્કેટે ગ્રાઉન્ડ ફ્લોરમાં શ્રી હરિઓમ નાસ્તા હાઉસમાં તરત આપણે પોગી જાય, કેમ કે એનો ટેસ્ટ જ એવો જોરદાર છે, હે ને? તમે આવો, ખાવો એટલે મજે જ આવ્યા રાખે. અને પાછું જડી બધું એક જ જગ્યાએ જાય. સાત વર્ષના અનુભવી ઊંચી માંડલ પાસે તો બહુ ધૂમ મચાવી અને છેલ્લા અઢી વર્ષ થયા અહીંયા કેપિટલ માર્કેટ પાસે. હવે ઓલરેડી નાસ્તામાં અહીંયા તમને પાંત્રીસથી વધુ આઈટમો જડી જતી હતી, પણ આને એમ થયું કે હજી કંઈક વધુ માણાને આપીએ, તો ચાલુ થયા છે અહીંયા નવસારીના પ્રખ્યાત વાટીદારના ખમણ. અને એમાંય તમને જો ખમણ, સેવ ખમણી, રસ પાત્રા અને દાળ પકવાન, આ બધુંય તમને અહીં એક જ જગ્યાએ જડી જાહે. હવે હવે આ બધા લોકોની ગોયણે તમે અહીંયા નાસ્તો કરવા આવો હો એટલે ટાઈમિંગની તો તમને ખબર જ છે, સવારે આઠ વાગ્યાથી લઈને રાતે દસ વાગ્યા સુધી જ્યારે મન થાય ત્યારે અહીંયા પોગી જાય. અને અધૂરામાં પૂરું, લગ્ન પ્રસંગના ઓર્ડરે આ લોકો લીહે, એટલે આપેલા નંબર ઉપર સંપર્ક કરીને તમારા પ્રસંગ માટે કંઈ નાસ્તાનું મોટું આયોજન કરવું હોય તો એ તમારે સોલ્યુશન થઈ જાય.